આ વીઘો વીસ મણનું થાય આ.
હા,
અને ભાવ પંદરસો સોળસો રે.
બરાબર. ગુજરાતનો ખેડૂત અલગ અલગ પ્રકારની ખેતી કરતો હોય છે. હું આજે આવી ગયો છું ઉત્તર ગુજરાતના ઉત્તર ગુજરાતનું રામગઢ કરીને એક ગામડું છે. અહીં એક ખેડૂત રહે છે અને આ ખેડૂત એક અલગ પ્રકારની ખેતી કરે છે. આ મારી આ તમે જોઈ શકો છો એક પાક છે. આ પાકની અંદર ન એટલો બધો ખર્ચો થાય છે, ન દવા જોઈ છે, ન કોઈ એટલી બધી માવજત કરવી પડે છે, ન કોઈ પાણીની જરૂર પડે છે, છતાં પણ સારું ઉત્પાદન પડે છે. એક એવા સફળ ખેડૂતને બતાવું જે આ પાકનું વાવેતર કરે છે અને સારા એવા પૈસા મળે છે. આવો મારી સાથે, હું તમને ઉત્તર ગુજરાતના એક ખેડૂતને બતાવું. આજે અમે આવી ગયા છે ઉત્તર ગુજરાતમાં. આ તમે જોઈ શકો છો, આ એક સફળ ખેડૂત છે અને આ સવાની ખેતી કહેવાય. આમ તો આ ગુજરાતમાં ખાસ પ્રકારનો આ ઉત્તર ગુજરાતનો અમુક પ્રદેશ છે એમાં થાય છે. કચ્છ કાઠિયાવાડમાં કંઈ થતો નથી, પણ અલગ પ્રકારનો છે અને મફતિયો પાક કહેવાય છે. એવું બધું આમાં કોઈ ખર્ચાળ નથી. એક સફળ ખેડૂત છે અને રામગઢ કરીને એક ગામડું છે, ત્યાંના રહેવાસી છે. હું એમને મળાવું આ કઈ રીતે પાક થાય છે અને કઈ રીતે આખું ઉત્પાદન આવે. તમે પણ જો પૂરો વિડીયો જોજો, તમને કંઈક શીખવા મળશે, જાણવા મળશે. રામ રામ, મજામાં?
રામ રામ, મજામાં.
હસમુખભાઈ, આ ક્યારે વાવ્યો હતો? કેટલો ટાઈમનો પાક, કેટલા ટાઈમનો છે?
આ વીસ દસે વાયેલો હતો, સાડા પાંચ મહિનાનો પાક છે.
હા હા, બરાબર. માની લો કે આ પાક વાવવો હોય, આપણે સવાની ખેતી કરવી છે, તો શરૂઆતમાં કઈ રીતે કરવું? બી કઈ રોપ આવે કે વાવવાનું કઈ રીતે છે?
ના, એને બિયારણ લાવીને અને પહેરવાનો.
બરાબર.
ખેતર જો ચોમાસાનું ભેજ હોય તો વાવી શકાય, નકર ગારવી વાવી વાવી શકાય.
હા, અચ્છા, એટલે પાણી માની લો ચોમાસું વરસાદ થોડો હોય, જમીનમાં ભેજ હોય તો વાવી દેવાનું.
વાવી દેવાનો, બિનપિયત છે.
અચ્છા, પછી આ જાત કઈ છે? તમે કઈ જાત વાવી છે?
આ રી પિત્તળીઓ હવા કહેવાય.
હા,
ગુજરાત ચાર
બરાબર. તો આ બીજા કરતા અલગ છે કોઈ?
અલગ, એક દેશી આવે કાળો અને એક આ પિત્તળીઓ હવા આવે, બે હજાર.
હા, બરાબર. આ વીઘે બિયારણમાં કેટલો જોઈએ એમ કે?
વીઘો સાતસો ગ્રામ જુઓ.
બરાબર. તમારું આ કેટલા વીઘાનું વાવેતર છે?
આ રી દોઢ વીઘાનું.
બરાબર. તમે કેટલો વાવ્યો?
આમાં અમે એક કિલો પહેર્યો.
બરાબર. પછી ભેજ વાળું તો વાવી દેવાનું, નકર પાણી પાઈ દેવાનું.
ભેજ હોય તો વાવી દેવાય, પાણી પી દેવાય.
બરાબર. ઉગી ગયા પછી શું કરવાનું?
ઉગી ગયા પછી જે નિંદામણ હોય થોડું નીંદી નાખવાનું.
હા, તો આમાં મગફળી જેવો કોઈ ગાળે વાવેલો હોય કે કઈ રીતે?
અઢારનો ગાળો.
અઢાર નો ગાળો, પછી નિંદા નેદ થાય એવું નિંદામાં?
હમ નિંદામણ કોરો ચોક ઉગ્યું હોય તો લઈ લેવાનું એમ, ચીલ ને એવું બસ.
બરાબર બરાબર. પછી પંદર વીસ દિવસ નો થાય પછી?
પંદર વીસ દિવસનો થાય એટલે થોડો આજે ગંધક નો છંટકાવ કરવો પડે, સાસીઓ ના આવે રોગમાં.
અચ્છા, હા, સાસ્યો રોગ આવે, બરાબર.
બસ. હા, સાસીઓ આવે.
પછી આમ બે મહિના મહિનો દિવસ થાય. ફ્લાવરિંગ કઈ રીતનું રહે મગફળીમાં? તો શું હોય કે આંગા બેસે, આમાં કઈ રીતે ફ્લાવરિંગ કઈ રીતનું થાય? આના માટે દવા છાંટવી પડે કોઈ?
ના, કોઈ નહીં દવા, કશું જ નહીં.
નહીં, બરાબર.
ના, કોઈ દવા બવા કોઈ નહીં.
વચ્ચેના ગાળામાં કઈ ખાતર માટે કઈ બીજી નહીં?
ના, કશું જ નહીં, કોઈ કશું, જીરો બજેટ,
અચ્છા, બીજો કઈ ખર્ચો નથી?
કોઈ કોઈ ખર્ચો નહીં વાયો એટલે કોઈ કોઈ નહીં, કશું જ નહીં.
બરાબર. દવા કોઈ છંટકાવ ત્યાં જ બરાબર. પછી આ ફ્લાવરિંગ આમાં કઈ ખતરો ખરો? કઈ માની લો કેનો ખતરો છે આમાં?
ખતરો બસ આ સાસિયાનો હોય બસ, વધારે પડતું બસ, બીજો કોઈ ખતરો ના આવે આમાં નહીં.
અચ્છા, નહીં. તમે કેટલું ભણેલા છો?
બીએ સુધી અભ્યાસ કરેલો.
એટલે ગ્રેજ્યુએટ છો?
હા, ગ્રેજ્યુએટ.
તમે કેટલા વર્ષથી વાવો છો?
આ દર વર્ષે હું વાવું છું બે વીઘા, દોઢ વીઘો.
હા,
કોઈ દિવસ કોઈ વર્ષ ખાલી નહીં વાવવાનો.
નહીં.
હા,
આનો મણનો ભાવ શું આવે છે? માની લો કોઈ ખેડૂત છે, માર્કેટમાં એને વેચવો છે, સવા છે, તો વીઘાનો આમ વીઘે કેટલું ઉત્પાદન થાય ને કેટલો ભાવ આવે છે?
આ વીઘો વીસ મણનું થાય અને ભાવ પંદરસો સોળસો રે.
હા, બરાબર. આ કાઢવાની કાઢવાની તો શું કઈ કઈ રીતે પદ્ધતિ છે આમાં? લણવાનો છે કે?
ના, વાઢી નાખવાનું અને પછી ત્રણ દિવસ પછી થ્રેસરમાં કાઢી નાખવાનું.
હા, બરાબર. ના, આના જે આ પાન છે, આ બીજો જે ભૂકો છે એનો કોઈ ઉપયોગ કરો?
એ ભૂકો તો શું આમ ખાતર તરીકે ઉપયોગ આવી જાય ખેતરમાં નાખી દઈએ તો
હા, બરાબર.
બસ.
પછી માની લો કે તમે ખેડૂત છો, આમાં તમે કે હું દર વર્ષે વાવું છું, આ જો બધે છે, દર વર્ષે વાવવાથી કઈ જમીન શોષણ થાય કે એવું થાય ખરું?
ના, એટલે અમુક બદલી નાખવી પડે જમીન.
અચ્છા,
એક એક જ પાક ના વાય કાંઈ, બે ત્રણ વર્ષે ચાર વર્ષે બદલી નાખવું પડે.
નહીં, બરાબર. એટલે આમાં જે હોય બીજો પાક ચેન્જ કરી દો.
હા, ચેન્જ કરવું પડે.
આમાં કઈ તો માની લો પેલા વર્ષો પેલા વાવતા હતા, અત્યારે મગફળીમાં જી ટુ આવી ગયું, જી વીસ આવી ગઈ છે, આમાં સુધારા થયા, આમાં કોઈ નવી જાતો આવી છે?
ના, કોઈ નવી જાય તો ના આવે. આમાં કોઈ બિયારણ કે એવું ના હોય.
નહીં,
આ લીધો અને આ રહ્યું બિયારણ આપણે પાછું વાવીએ ચાલે. આવતી સાલ આપણે આ ના, હા, આ ના વાવી દેવાનું.
તો આ ના વાવી દો?
આમાં કોઈ બિયારણ લાવવાનું કે એવું હોય જ નહીં.
નહીં.
ના, નહીં.
પછી આ ઉગવામાં કઈ બધા કે આમ થોડોક આમ સેન્સિટિવ હોય છે કે એમ બહુ દબડાઈ જાય તો ન ઉગે, એવું થાય ખરું?
હા, થોડો ઊંડો પડે તો ના નીકળે, એ રીતનું નોખવો પડે. જો ઠંડી ના પડે ને તો ના નીકળે, ગરમીના દિવસ હોય તો નહીં નીકળે, થોડું નીકળવામાં પ્રોબ્લેમ રહે.
હા, અચ્છા અચ્છા, બરાબર.
ઉગી જાય ચડી થાય, બસ આવું થઈ જ જાય.
ઉગી ગયા પછી થઈ જાય. બરાબર. પછી બીજો કઈ જોવા આવવા પડતું કઈ નથી ને?
ના, કશું જ નહીં હોના બસ.
માની લો કે એક વખત કોઈ ખેડૂતે ગુજરાતના વાવી દીધો, પછી એ તો એને સમજી ગયો થઈ ગયો એવું જ માનવાનું.
હા હા, થઈ જ જાય, આવી જ જાય પાક પાક્યો દી.
પછી આ કોક કોક આવા સફેદ જેવા લાગે છે, કાળા છે, તો આ શું છે? આમ જો કોક કોક ઓલા થઈ ગયા છે.
હા, એટલે આ પાકમાં આવ્યો.
અચ્છા, કે આ ફુગા કે કાર્યો કે એવું નથી ને?
અરે જે આડો ચક્કર, ના ના, આ આડો ચક્કર હોય ને એ પાકમાં આવ્યો.
હા, અચ્છા, આ પાક ઉપર આવી ગયું,
હારે પાક ઉપર. હા, પાક ઉપર આવી ગયો. અરે બધા.
બરાબર. આ કાળું કાળું પાકી ગયા,
હા હા, એ પાકમાં, હા, પાક ઉપર. આ બાકી છે, હવે પડે એ.
બરાબર બરાબર.
હા,
પછી આને આ એટલો બધો બહુ ઊંચો છે, તમે જો આ આ કોઈ માવજત ખાતર નું કોતર નું એવું બધું છે કે કુદરતી છે?
ના ના ના, કુદરતી જ છે.
ઠાર ને એવું બધું જે હોય ને હવામાનમાંથી એ પકડીને આ રીતે વધે જ.
હા, અચ્છા, પાણી ક્યારે પાયું જ નથી?
ના, કોઈ નહીં, પાણી બાણી બિલકુલ નહીં. હા, પડી જમીન એમ એમ છે.
એમને એમ છે.
હા,
એક વાર જે પાંચ મહિના પહેલા જે મગફળી ઘઉં કાઢ્યો કે શું હતું જયારે માંડવી, શું હતું? મગફળી હતી,
ના, આમાં મેં અડદ કર્યા હતા, પસવ આવી દીધું.
અડદ કાઢી લીધા પછી વાવી દીધું અને આ પછી ડાયરેક્ટ આ જ થયું છે
હા, ડાયરેક્ટ આસ અડદનો પાક લીધો, અડદનો તલનો.
પછી. અચ્છા, આમાં બીજું થાય ખરું કે તમારે અહીં ઢોર કે બીજું આના આનો કોઈ નુકસાન કરે
ના હોવાને કોઈ અડદ નહીં, ઢોર બોર કશું કોઈ આવદ નહીં હોય અને કોઈ ખાય નહીં, ના ભૂંડે નહીં, કશું કોઈ બગાડ ના થાય હોવાનું.
ને? આ કોઈ ખાય નહીં, ભૂંડાઈ ન ખાય તો તમારે રખોડું કરવા પૂરતું નહીં?
ના, કશું જ નહીં. નહીં,
બરાબર છે. પછી આ નીકળી ગયા પછી આની આમાં બીજું કઈ રીતે તમે આ પડતર રહેવી દેવી પડે જમીન કે પછી કયું તો બીજો પાક વાવો તો ચાલે?
ના, પણ ખેડીને પછી જે કદાચ બીટી કરવું હોય તો બીટી કરીએ, એરંડા કરવા હોય જે કરવું એ કરાય પછી ઓના પછી.
હા, બરાબર છે. પછી આના માટે કોઈ બજારમાં કોઈ હાઇબ્રિડ જાત કે એવું કઈ છે જ નહીં?
ના, એવું કશું જ નહીં, હાઇબ્રિડ જાત કશું જ નહીં.
બરાબર. આ લોકો યુઝ ઉપયોગ ક્યાં કરે?
હા,
તમારું શું નોલેજ છે આની વિશે?
ઉપયોગમાં તો મૂળ દવાઓમાં ને એવી રીતે જ જાય.
આ બધું તમે ક્યાં માલ વેચવા છો?
હા,
હસમુખભાઈ નો માલ ક્યાં વેચવા છો?
પાટણ
પાટણ માર્કેટમાં. બરાબર. બીજું શું વાવ્યું છે? માની લો આ તો સવાની ખેતી છે, બીજી કઈ નીકળી ખેતી કરી?
હા, અજમો કર્યો સાડા છ વીઘા.
અજમો કર્યો છે. બરાબર
પછી ઘઉંનું વાવેતર એ કર્યું, દિવેલા ખરા દસ વીઘા.
બરાબર, એમ, બરાબર. આ રેગ્યુલર કરો છો?
હા, આ રેગ્યુલર દર વર્ષે હોય.
બરાબર. આમાં આવ્યું ડીએપી, યુરિયા કે એવું કઈ નથી?
ના, કશું જ નહીં, કોઈ આપતો નહીં, કશું જ નહીં આપે.
દેશી ખાતર નાખ્યું હતું
ના, એ દેશી ખાતર ભર્યું હતું.
શાહમાં પેલા શરૂઆતમાં?
હા, ચા પેલા વરસ થયું.
ઓકે, બાકી કશું નહીં.
ના, કશું જ નહીં હોય, અને કોઈ જ કરવાનું ના આવે ખાતર બાતર.
બરાબર, ઓકે. તમારી પાસે કેટલી જમીન છે?
બત્રીસ વીઘા.
તો આમ બધામાં નવી નવી વેરાયટી વાવો?
બધું અલગ અલગ જ વાવવાનું.
કારણ?
બસ ફરતી ખેતી હારી, ગમે તે બજાર ભાવ, ગમે તે ગમે તે પાકમાં મળે ને વધારે.
હા,
એક જ ધોઈ ખેતી ના કરાય.
એવું.
હા,
તમે ઓર્ગેનિકમાં શું માને? હસમુખભાઈ શું માને? ઓર્ગેનિક ચાલે કે છે કામ રાસાયણિક ખાતર વાળું? મારે એક આ બી પ્રશ્ન તમને.
આમ તો ઓર્ગેનિક જ હારી.
હા,
પેલા તો ખર્ચો બહુ ચડે ખાતરનો ને, અને એમાં રોગ જીવાત ને બધું આવવાની વધારે સંભાવના રહે.
હમ, એવું છે.
હા, રાસાયણિક ખાતરથી
આ બધા એવું કઈક મજૂરનો પ્રોબ્લેમ છે. હસમુખભાઈ મજૂરનો પ્રોબ્લેમ લાગે તમને? લાગે છે કે મજૂરની ક્રાઇસિસ છે, મોંઘું છે?
મજૂરનું ખરું થોડું,
હા,
એની કિંમત એમની મજૂરી વધારે.
એવું.
હા, અને મજૂર મળે એવો સોય.
પેલા કરતા બધે ખેતી ખર્ચા લાગે.
હા, બધા એવું મજૂરનું એ ખર્ચ, એટલે ખર્ચો તો બસ આ મજૂરીઓ જો મોંઘું તો પડે થોડું, પણ ચાલે જાય પછી તો કરવું તો પડે જ કે આ આપણું બાપ દાદાનું એટલે તો કરે જવું તો પડે જ કે.
હા, અચ્છા. તો અજમો છે, આ સવા છે અને આ ખેતી અલગ છે. સવાની ખેતી બીજા કરતા કંઈક ઓલી હોય છે. આ ખેડૂત છે, એમણે કર્યા છે, વર્ષોનો અનુભવ છે એમનો. તમે જોવો છો આ બધી રીતે એમણે વાવેલો છે અને એવું કહે છે કે આમાં કોઈ ખર્ચો નહીં થતો. તમે જીરુમાં ખર્ચો થતો હશે, મગફળીમાં ખર્ચો થતો હશે, આમાં કોઈ ખર્ચો નહીં થતો. એક વખત વાવી ગયા એટલે સમજો કે થઈ જાય છે. અમારી વાત, અમારો આ માણસ જે ખેડૂત છે એમને ઘણા વર્ષનો અનુભવ છે, પોતે ગ્રેજ્યુએટ છે, ગામડામાં રહે છે અને વિવિધ પ્રકારની ખેતી કરે છે. મને એવું લાગે છે કે સફળ સારી રીતે ખેતી કરી જાણે છે અને એમનો આ કન્સેપ્ટ છે. તમને બી અમારી વાત સારી લાગી હોય, જો પસંદ પડી હોય તો શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ગુજરાતના બીજા ખેડૂતો અમારી આ વાત, અમારી આ કન્સેપ્ટ જોઈ એના માટે લાઈક કરજો, શેર કરજો. જય જય ગરવી ગુજરાત.